કેમ છો બધા? રાધે રાધે. એક દિવસે છે ને એક જંગલમાં આગ લાગે છે. હવે એ આગ લાગે છે ને ત્યારે ઘણા બધા પશુ, પંખી અને ઝાડવાઓ બળીને રાખ થઈ જાય છે. જ્યારે બચેલા જે વ્યક્તિઓ હોય છે ને ત્યારે એ મિટિંગ કરે છે. મિટિંગ કરીને કહે છે, એકબીજાની સાથે વાત કરે છે કે ખરેખર આ જંગલમાં આગ લાગવાનું કારણ શું છે? તો ત્યારે એક સસલું હોય છે ને એ ચાલાક હોય છે. એ ચાલાક સસલું કહે છે કે હે રાજાજી, રાજાજી તરીકે એક સિંહ હોય છે, તો સિંહને કહે છે કે હે રાજાજી, અમે જ્યારે કહેતા હતા ને કે આ ઝાડવાને તમે ન કાપવા દો, પૈસાને લીધે તમે આ ઝાડવાને કાપવા ન દો, અને જો તમે એ જ સમયે અમારી વાત માની હોત ને તો આ દિવસો ન જવા પડે. તો રાજાજીએ કહ્યું કે પૈસાની સાથે અને આ આગ લાગવાની સાથે સંબંધ શું છે? તો ત્યારે એ સસલાએ કહ્યું કે રાજાજી, તમે બધી જ વસ્તુ જોઈ, પણ એક વસ્તુ જોયું કે જે આગ લાગવા માટે વપરાયું છે ને એ આપણી સળી જ છે. જે બાકસની સળીથી આપણને આગ લાગી છે ને એ સળી ખરેખર આપણામાંથી જ બનાવવામાં આવી છે અને એ આપણા જ કુટુંબનું વ્યક્તિ છે. તો ત્યારે આ વાત ઉપરથી એવું કહી શકાય કે જ્યારે આપણે પૈસાની લાલચમાં અને લોભમાં આપણા કુટુંબના કોઈ પણ વ્યક્તિને આગા કરી દઈએ છીએ ને ત્યારે ક્યાંક ને ક્યાંક એ આપણને જ નુકસાની પહોંચાડે છે. એ એક અત્યારે તમે મોટું ઉદાહરણ તરીકે પાકિસ્તાનને જોઈ શકો છો કે એમને બીજાની ઉપર ન્યુક્લિયર બોમ્બનો હુમલો કરવા માટે પોતાની પાસે ન્યુક્લિયર બોમ્બ રાખ્યા હતા, પણ થયું એવું કે પોતાના જ એરિયામાં લીકેજ થઈ ગયા. તો ખરેખર અત્યારે લગભગ લાખો લોકોની જીવ છે ને એ જોખમમાં મુકાયેલો છે. એટલે આપણે છે ને કોઈ પણ વસ્તુ એવી ન કરવી જોઈએ કે જેથી કરીને બીજાને ગેરફાયદો થાય ને એના માટે થઈને આપણે એને યુઝ માટે આપીએ. અને આ વસ્તુ બનાવવા માટેનો, વીડિયો બનાવવા માટેનો ધ્યેય એવો હતો કે એક એફબીમાં એક ફ્રેન્ડ છે, તો એમણે મને મેસેજ કરેલ કે મેડમ, જ્યારે મારી પાસે પૈસા નહોતા ને અને હું દેવામાં જતો રહ્યો હતો ને, તો ત્યારે કોઈ પણ વ્યક્તિએ મને સાથ નહોતો આપેલો અને બધાને એવું હતું કે આ વ્યક્તિ છે ને એ નકામો છે. તો એના કારણે મારે શું છે કે મારી પાસે જે પેટ હતા ને એ પેટને પણ ગીરવે મૂકવા પડ્યા હતા. અને અત્યારે એવી કન્ડિશન છે કે મેં એટલી બધી મહેનત કરી અને હું જે પણ ઈચ્છું ને એ ખરીદી શકું છું. તો મેડમ, તમે જ કહેજો કે આ દુનિયામાં સૌથી વધારે મહત્ત્વનો પૈસો છે કે નહીં? હા, હું કહીશ કે પૈસો મહત્ત્વનો છે, પણ એટલો બધો નહીં કે આપણે આપણી માણસાઈ મૂકી દઈએ. કારણ કે અંતમાં ને અંતમાં કે કોઈ પણ જગ્યાએ જ્યાં પૈસો કામ નથી આવતો ને ત્યાં આપણી માણસાઈ કામ આવે છે. લાઈક કે અત્યારે આપણે યુદ્ધમાં જોઈ લીધું કે નરેન્દ્ર મોદી સાહેબ બધા જ દેશોમાં ફરતા હતા અને એમને જે રિલેશન બનાવ્યા ને ત્યારે આપણને ખબર પડી ગઈ કે આપણી પાસે યુદ્ધ કરવા માટે બધા પૂરી સામગ્રી પણ હતી, બધા યુદ્ધ માટેના હથિયાર પણ હતા, પણ જોવાનું એ હતું કે આપણી બાજુમાં કોણ આવીને ઊભું રહે છે. તો એવા જ વ્યક્તિઓ આવીને ઊભા રહે કે જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે કોઈ વ્યક્તિને મદદ કરેલી હતી. અને એવું પણ બને છે કે એવા જેને આપણે નિસ્વાર્થ ભાવે મદદ કરી હતી, એવા દેશો પણ આપણી અગેન્સ્ટ થયા છે. પણ મોસ્ટ ઓફલી જે રિલેશન જે બનાવ્યા હતા ને આપણા મોદી સાહેબે, તો એ રિલેશન જ આપણે યુદ્ધ સમયે કામમાં આવ્યા છે. એ તો ક્યારેક છે ને પૈસાને મહત્ત્વ ન આપવા થતાં સેવાકીય પ્રવૃત્તિથી પણ આપણે આપણા રિલેશન બનાવી શકીએ છીએ. ઠીક છે, રાધે રાધે.